બનાસ ડેરીએ પશુપાલકોને જે નાણાં દર વર્ષે એને ચૂકવાય તેના સિવાય વધારાના નાણાં એ લગભગ 1800 કરોડ કરતાં વધારે નાણાં એના ખાતામાં એક્સ્ટ્રા જમા થાય. બનાસકાંઠાની આખી ઇકોનોમીને એનો ફાયદો થશે અને આ સહકારિતાની સફળતા છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશમાં અલગ સહકારિતા મંત્રાલયની શરૂઆત કરીને ગુજરાતના સપૂત અમિતભાઈ શાહ સાહેબને એના મિનિસ્ટર બનાવ્યા છે. એ પછી સહકારિતાની શરૂઆતમાં ઓર ગતિ આવી છે. આવનારો સમય દરેક એગ્રીકલ્ચર કોર્ટની અંદર પણ સહકારિતા આવે એ માટે પણ ઘણા બધા નિર્ણય કર્યા છે અને 1 કરોડ કરતાં પણ વધારે રકમનું દૂધની આવક મેળવતા હોય તેવા બહેનોનું આજે સન્માન એ સાચા અર્થમાં મહિલા સશક્તિકરણનું કામ છે અને નારી શક્તિના પૂજનનું પણ કામ છે.
સાહેબ, દર વર્ષે દૂધમાં ભાવ ફેર મળતો હતો, આ વખતે પ્રથમ વખત બટાકામાં મળ્યો છે, શું કહેશો, કેટલો ખેડૂતોને ફાયદો થશે?
આ ફેરે પ્રથમવાર બટાકાના.
હા, અમે પહેલાં વાત કરી હતી કે દૂધમાં તો આ ક્રાંતિ કરી, પરંતુ બટાકાની અંદર પણ આ કામ કરી શકાય. તો બટાકાની રકમ જે આપી હતી તેના સિવાય વધારાના એક્સ્ટ્રા 10% ભાવ ફેર, એટલે વધારાનો પ્રોફિટ પણ બટાકા જે પકવ્યા છે એ ખેડૂતોને પણ આ વખતે આપવાનો નિર્ણય કર્યો છે.
ઓકે.